પણ સાંભળો,
મેં કીધું તું કે પરેશભાઈ ધાનાણી હોત ને તો અત્યાચાર નો થયો, તો હું તમારા સપોર્ટમાં હતો.
તમ તમને તમને ખેડૂતોના દેવા માફ થાય તો કઈ વાંધો છે?
અરે હું રાજી હું હું રાજી હું
ખેડૂતો દેવાના બોજ નીચે દબાઈને આત્મહત્યા કર્યાની વાત સાચી ખોટી?
ઈ સો ટકા સાચી.
હે, આખા આખા દેશમાં સૌથી મોંઘી વીજળી આપણી, ખાતર ઉપર ટેક્સ, બિયારણ ઉપર ટેક્સ, દવા ઉપર ટેક્સ.
હા, તો એનો વિરોધ તમે કેમ નથી કરતા? હું એમ તમને કહું.
તો અમે તો ભાઈ વી વર્ષથી કરીએ છીએ.
પણ ક્યાં ગોપાલભાઈ આવ્યા તો ગોપાલભાઈ નો વિરોધ તમે કરો, તમે સત્તા પક્ષનો કાં વિરોધ નથી કરતા?
તમે એ અરે ઈ તો મારો નાનો ભાઈ છે ભાઈ, મારે એનો વિરોધ ન કરવાનો હોય.
પણ તો ઈ ગોપાલભાઈ એમ કીધું તું કે હું દાદાના દરબારમાં મુજરો કરવા જઈશ, એને એમ કીધું તું હું હાલીને જઈશ.
એની આ એને કીધું તું, એને એને કીધું ઈ થયું, આનો પ્રકાર ન હોય, એને એ જ કીધું, એને એ જ કીધું.
કેવી રીતનું ઈ થયું? તમે એમ કીધું હોય કે કાલ સવારે મોરબીમાં કોઈ ખેડૂતે આત્મહત્યા કરીને તમે મળવા આવશો, તો અમારે એમ સમજવાનું તમે અહીંયા મુજરો કરવા આવો.
કુલડીમાં ગોળ ભાંગવો તો કુલડીમાં ગોળ ભાંગવાની વાત થઈ હતી.
કુંડળીમાં ગોળ તો તમે ભાગ્યો તો સાયોના હોટલમાં દસ હજાર કરોડનું મગફળીનું કૌભાંડ હતું, એમાં તમે આ હતા.
હા હા, હજી બેઠા છે, આવો ને, ચાર હજાર કરોડ રૂપિયા ખાઈ ગયા, નવ ગોડાઉન હળગી ગયા. હજી તપાસ સમિતિ કમિશન નો અહેવાલ આ ભાજપની સરકારે ફ્લોરમાં નથી મૂક્યો. ગોપાલભાઈ કયો વિધાનસભા ગમગમાવે?
હવે તો એમ નહીં, હું એમ કહું તો તમે અને લલિત કાકા સાયોના હોટલમાં હું જખ મરાવતા હતા.
અને અને અમે ક્યાંય ગુનેગાર હોય તો અમને જેલમાં પુરાવી દઈ. તમે શું કરતા હતા એ કયો? અહીંયા આપ વાળા જખ મરાવતા હતા?
હવે વિસાવદર ચૂંટણીમાં ભાજપ હારે મળીને તમે ગોપાલભાઈને હરાવવાની કોશિશ કરતા હતા અને અત્યારે તમે ગોપાલભાઈનો વિરોધ કરો.
એમ નહીં, આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટીના બે રૂમ ન્યા ઈ જ સાયોના હોસ્પિટલમાં હતા, ઈ ન્યા શું કરતા હતા ઈ મને કયો.
તમારી વાત કરો ને,
અરે તમારી કરો ને, ઈ શું કરતા હતા?
અમારા તો કોઈ નહોતા, તમે હતા મીડિયામાં.
પંદર દી થી ન્યા હતા, કેસરી સાફા પહેરી પહેરીને પંજાબ વાળા ભાઈઓને ન્યા ઉતાર્યા હતા, એ શું કરતા હતા?
પણ ઈ તો અહીંયા અમારે અહીંયા સપોર્ટમાં આવ્યા હતા.
શું લઈને આવ્યા હતા? એ ભજન મંડળી હકાવવા આવ્યા હતા?
પણ ભાજપ વાળા જે હોટલમાં હતા અહીંયા તમે પડીકું લેવા પહોંચી ગયા હતા.
ભજન મંડળી?
મગફળીનું દસ હજાર નું કૌભાંડ ખુલ્યું, એમાં તમારું નામ આવે.
અરે પણ તમારા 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 આપ તમારા આપ વાળા ન્યા હતા,
ગોપાલભાઈ નો વિરોધ કરો એમાં તમારું નામ આવે. હવે તમારે વિરોધ પક્ષના હિસાબે ગોપાલભાઈ નો વિરોધ કરવાનો હોય કે ભાજપ વાળાનો કરવાનો હોય?
તમારા આપ આપ વાળા તમારા ન્યા બે રૂમ હતા.
પણ આપ વાળાનો વિરોધ તમે શું કામ કરો? તમે કોનો વિરોધ કરો?
અરે નથી, અરે મારી વાત સાંભળો ભાઈ.
હવે તમે સાયકલ લઈને પદયાત્રાએ ગયા હતા, મોંઘવારી વધી ગઈ, પગાર ભથ્થું લઈને પાછા આવ્યા તમારું,
હા હા, અમે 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 આફત અમે અમે આફત આવી, સાંભળો ભાઈ, અમે આફત આવી, કોંગ્રેસ, સાંભળો હવે તમે.
તો તમારે વિરોધ કોનો કરવાનો હોય? તમે ગોપાલભાઈ વાંહે કેમ પડી ગયા હો? અરે ગોપાલભાઈ ગુજરાતની જનતાનું સારું કરે છે. એમ નહીં, મારી વાત સાંભળો. તમે તમારી ફેસબુકની કોમેન્ટ, તમારી પોસ્ટ જોઈ લ્યો, તમારી હો કોમેન્ટમાં નેવ કોમેન્ટ ગોપાલભાઈના ફેવરમાં હોય તો
અરે પણ હોય તો રાખો ને, અમે ફેસબુક જોઈને નથી હાલતા.
પણ રાખવાની ક્યાં વાત હે? તો નેવ જણા રહ્યા કે કોંગ્રેસના ભાજપના આપના નથી, એ સામાન્ય જનતા હે, એને ખબર હે પરેશભાઈ સાચું હું ખોટું હું.
ખેતરના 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 પડા પડા જોઈને જવાબ દે છે. આ ફેસબુક ઉપર નો હાલે, જમીન ઉપર જવું જોઈએ.
કા સોશિયલ મીડિયા ડિજિટલ ઇન્ડિયા તમારા આખા તમારે જેની હારે ભરેલા હો, તમને જે પડીકા આપે મોદી ઈ તો ક્યાં હે ડિજિટલ ઇન્ડિયા?
ખેડૂત મરી ગયા, ખેડૂતો ખેડૂતોને મારવાનો હું તમે ઠેકો લીધો છે? વીઘે આઠ આઠ હજાર રૂપિયા ની ભીખ મંગાવીને હું તમારે ખેડૂતોને આત્મહત્યા કરાવવી છે?
પણ તમને જે પડીકા આપે એ જે એમ કહે કે ડિજિટલ ઇન્ડિયા. તો ખેડૂતોને હાથે મત તમે કરાવો હો, વિરોધ તમે ગોપાલભાઈ નો કરો હો, તમે સરકારનો વિરોધ કરો ને.
હે, તમે રાજકીય પાર્ટીની ભાટાઈ કરીને હું ખેડૂતોને આત્મહત્યા કરાવવા માંગો છો?
તમે હું હવે તમે દસ હજાર કરોડના મગફળીના કૌભાંડમાં તમારું નામ ખુલે છે, સાયોના હોટલમાં તમારું નામ ખુલે છે.
અરે તો જેલમાં પુરાવી દો ને, તમે જેલમાં પુરાવી દો ને, તમે જેલમાં પુરાવી દો.
હવે આત્મહત્યા તો તમે કરાવો. ગોપાલભાઈ તો ખેડૂતની હારે છે, આમ આદમી પાર્ટી તો કિસાનની હારે.
હે, આપ બાપ બે ભેગા થઈ અને હું ગુજરાત ગુજરાતના ખેડૂતોને ગીરવે મૂકવાના તમે.
આમ આદમી પાર્ટીએ તો આવડી સભા કરી. આમ આદમી પાર્ટી તો કિસાન આયરે. તમારા ક્યાં નેતા જેલમાં ગયા ખેડૂત હાટુ થઈ?
એક એક માંગે ને બીજો દઈ દે એટલે હું બાકી બધા તાલી ઉપાડવાની.
અમારા નેતા જેલમાં ગયા. અમારા નેતા તો કિસાન હાટુ થઈને જેલમાં પડ્યા હે. લ્યો,
અરે તંબુરો નાટક કરીને ખેડૂતોને ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું તું.
ક્યાં ગીરવે મૂકીને? તો અત્યારે આમ અત્યારે લગી થોડા જેલમાં હોય ખેડૂત આયરે, હજી જેલમાં એ અમારા નેતા.
હે, ખુલ્લા પડી ગયા એટલે પેટમાં દુખે.
તમે તો ભાજપ હારે હાથ મિલાવીને હેરાન કરો.
ન્યા કુલડીમાં ગોળ ભાંગવો તો ખેતીને હાન હુતક નું લેવા દેવા છે, સમજ પડે છે?
તમે ભાજપના જ માણા હો, ભાજપ આજે પડીકા લ્યો ને તમે આમ આદમી પાર્ટીનો વિરોધ કરો છો.
આઠ હજાર રૂપિયા ભીખ થઈ ભીખ.
હા તો ભીખ થઈ તો તમારે ગોપાલભાઈને સપોર્ટ કરવો જોઈએ ને, વિરોધ કામ કરો?
આઠ હજાર રૂપિયામાં હું ખેડૂતો ખેડૂતોની ભૂખ માંગે? હે,
ગોપાલભાઈએ તો આને તો બાવીસ હજાર રૂપિયા હેક્ટરે આપ્યા, ગોપાલભાઈ તો પચાસ હજાર માંગ્યા હતા.
રાજકીય પાર્ટીઓની ભાટાઈ કરો છો, મૂકો આપ બાપને કોંગ્રેસ પડતી મૂકો ને ખેડૂત થાવ, નહીં તો મરી જાય ખેડૂત.
ગોપાલભાઈએ તો પચાસ હજાર માંગ્યા હતા. તો તમે ભાજપનો વિરોધ કરાય ને આમ આદમી પાર્ટીનો ન કરાય.
રાજકીય પાર્ટીની ભાટાઈઓ બંધ કરી અને ખેડૂત બનો.
રાજકીય પાર્ટી તો તમે અત્યારે રાજકીય ક્ષેત્રે કોંગ્રેસના લેવલથી જ વિરોધ કરો ને, તમે એમના વિરોધ કરો હો.
હે, ખેડૂતના નામે નાટક કરો છો, ખેડૂત બનો.
ખેડૂતના નામ ઉપર ચરી ખાવું હો તમે. સાહેબના હોટલમાં હું જખ મરાવતા દસ હજાર મગફળીના કૌભાંડમાં તમારું નામ ખુલે છે, બધી જગ્યાએ તમારા નામ ખુલે છે.
ખેડૂતના દેવા માફ કરવા આવો પટમાં જાઓ તમે ગોપાલને કયો પરેશ ધાનાણી એની સાળ પકડીને હાલશે.
ગોપાલભાઈ એક્ટિવ છે ગુજરાતમાં અને એનું મોટું નામ થયું, એના હિસાબે કોંગ્રેસને પેટમાં તેલ રેડાણું.
થઈ જાય મરદ, થઈ જાય મરદ. કોંગ્રેસના અગિયાર ધારાસભ્યોએ કીધું કે દેવા માફ થાય તો બધા અમારા પગાર જમા.
કોંગ્રેસ કોંગ્રેસના પેટમાં તેલ રેડાણું. અત્યારે ગુજરાતની જનતા એમ કહે કે વિરોધ પક્ષના હિસાબે આમ આદમી પાર્ટી છે, કોંગ્રેસ નહીં.
પાંચ જણા છો, પાંચે તો દેવાતા.
તો કોંગ્રેસનું નામ વિરોધ પક્ષના હિસાબે નીકળી ગયું એટલે એ તમને નથી મજા આવતી.
હે, એ તમે કોંગ્રેસની ચિંતા કરો માં, ખેડૂતની ચિંતા કરો.
અરે વિરોધ કરો ને, તમારે જેનો વિરોધ કરવાનો એનો વિરોધ કરો ને, ગોપાલભાઈ નો હું કામ વિરોધ કરો?
હું એમ કઉ છું, આ આ લડાઈનો સમય નથી.
મુજરો કરવા જાય ગોપાલ. અરે મુજરો તો તમે સાહેબના હોટલમાં કરતા હતા સાહેબ, ગોપાલભાઈ નહોતા કરતા.
આપ બાપ કે કોંગ્રેસ ભૂલો અને ખેડૂત થાવ.
અમે તો ખેડૂત જ છીએ, તમે ખેડૂત થાવ.
આ હાવડા હાથમાં પકડીને
સાહેબના હોટલમાં હું જખ મરાવતા હતા ખેડૂત.
ખેડૂતોને તમારે હું દવા પીવડાવી છે?
દવા તો તમે પીવડાવો ખેડૂત, દવા તો તમે પીવડાવો.
આઠ હજાર રૂપિયાની ભીખ અપાવીને તમે પીવડાવો.
અમરેલીના મગફળી કૌભાંડ દસ હજાર કરોડના મગફળી કૌભાંડમાં તમારા નામ.
મરી ગયા ત્રણ ખેડૂત અને હજી સુધરતા નથી. કયો ગોપાલભાઈને ખેડૂતોના દેવા માફ કરવાનું નેતૃત્વ લે, પરેશ ધાનાણી એની સાળ પકડીને હાલશે.
સાહેબના હોટલમાં શું કરતા હતા? બસ પચાસ હજાર
જાણ તમે હાચા ખેડૂત હોય કયો અને કાલ જાહેરાત કરે.
પચાસ હજાર રૂપિયાની માંગણી કરી હતી તો કે ગોપાલ મુજરો કરે. અત્યારે ચોવીસ હજાર આવ્યા તો કઈ બોલતા નથી.
તમે રેકોર્ડિંગ કરી અને તરત મોકલજો.
તો બેહી જાવ ને તમે ધરણા ઉપર.
ગોપાલને કેજો કે ખેડૂતોના દેવા માફ કરવાનું આગેવાની લે. પરેશ ધાનાણી અને આખી કોંગ્રેસ એની સાળ પકડીને હાલશે. જાઓ,
હવે કોંગ્રેસ લઈને ઈ તો સાઠ ચાલીમાં ભાજપ હારે વેચાઈ ગયેલી છે.
તમારામાં તેવડ નથી. કુલડીમાં ગોળ ભાંગો છો.
સાઠ ચાલીમાં ભાજપ હારે વેચાઈ ગયેલી છે.
એક એક માના બે દીકરા છો.
સાઠ ચાલીમાં ભાજપ હારે વેચાઈ ગયેલી છે સાહેબ.
ગુજરાતના ખેડૂતોને આઠ હજારમાં ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું, ષડયંત્ર.
પરેશભાઈ સાહેબ, કોંગ્રેસ રહીને ઈ તો ભાજપની બી ટીમ હે.
ખબરદાર જો કોઈ દી ખેડૂતોનું નામ લીધું તો, ખબરદાર જો કોઈ દી ખેડૂતોને ગીરવે મૂકવાનું પાપ કર્યું તો.
અમે ખેડૂતને તો તમે ગીરવે મૂકો હો, તમે ગીરવે મૂકો હો.
મૂકો ફોન.